પોરબંદરના ઓડદર નજીક આવેલા સિરોડા ધાર ખાતે વીરા ભગતની જગ્યામાં સેવાકીય કાર્ય હાથ ધરાયું હતું, જેમાં સવામણ મોહનથાળ દ્વારા લાખો કીડી મકોડાના પેટ ભરવા માટે કિરિયારું તૈયાર કરવાનો સેવા યજ્ઞ યોજવામાં આવ્યો હતો. પોરબંદરમાં વીરા ભગત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માલધારી સમાજના લોકો માટે આસ્થા અને શ્રદ્ધાના પ્રતીક સમાન ઓડદર ગામ નજીક આવેલા સિડોદા ધામ ખાતે વીરા બાપાની જગ્યામાં સેવાભાવી સ્વયંસેવકો દ્વારા કીડી મકોડાના ભોજન માટે વર્ષોથી સેવા યજ્ઞ યોજાઈ રહ્યો છે. દર મહિનાની અગિયારસ, પૂનમ અને અમાસ જેવી તિથિઓમાં 50થી 60 શ્રીફળમાં કિરિયારું પૂરવામાં આવે છે. સેવાભાવી લોકો દ્વારા કીડીઓ માટે વિવિધ પ્રકારના ખોરાક જેવા કે કુલેર, મિક્સ લોટ, તેમાં ખાંડ ઉમેરી તથા મીઠાઈ સહિતની સામગ્રી નાળિયેરમાં ભરી અંતરિયાળ વિસ્તારમાં ઝાડની બાજુમાં મૂકવામાં આવે છે. દર વખતે અલગ અલગ જગ્યાએ આ નાળિયેર મૂકવામાં આવે છે. નાળિયેરમાં મૂકવામાં આવેલું ભોજન કીડી મકોડાને 6 મહિના ચાલે છે. વીરા ભગત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજ માટે સાકર સરજુનો સૌથી મોટો કાર્યક્રમ, ધૂન, રક્તદાન કેમ્પ, બટુક ભોજન, વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ, ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, પાણીના પરબ જેવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
ઓડદરની બાજુમાં વીરા ભગતની જગ્યાએ શિરોડા ધાર ખાતે જે કીડીને કણ ને હાથીને મણની કહેવત છે ને, ભગવાનની ખોટી નથી. કીડીને કણ મળી જાય, હાથીને મણ મળી જાય, એવો દ્વારકાધીશ છે. આ જંગલની અંદર કીડિયારું પૂરી અને અમારા જે સ્વયંસેવકો કામ કરે છે, વીરા ભગત ટ્રસ્ટના સભ્યો છે બધા, તે લોકો અમાસ, પૂનમ, કોઈ સારી વાર આવે, તહેવાર આવે, અગિયારસ હોય તો આવું બધું કાર્યક્રમ કરતા હોય. ચોખા ઘીનો મોહનથાળ બનાવી અને કીડીને અને મકોડાને, જીવજંતુઓને ખવડાવે અને આનંદ અનુભવે છે.
સિરોડા ધામ ખાતે સવામણ મોહનથાળ બનાવવાની, શ્રીફળ બનાવવાની કામગીરીમાં શ્રી વીરા ભગત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ હકાભાઈ કોડિયાતર, સભ્ય પવનભાઈ કોડિયાતર, ભાવેશભાઈ કોડિયાતર, કાળાભાઈ મોરી, અર્જનભાઈ છૈયા, રામભાઈ કોડિયાતર, ગોસા પોલાભાઈ કોડિયાતર વાસળિયા સહિતના અનેક સેવાભાવી આગેવાનો અને યુવાનોએ આ સેવા કાર્યમાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.